બેટા, સમય પાંચ થી દસ મિનિટનો છે. એક સૂત્ર છે. આ મોબાઈલ આવતા એક વાત આવી મને યાદ. એક નગર, હવે શહેર કે છે, સિટી કે છે, પેલા નગર કહેતા. નગરમાં રાજા જનક જેવા રાજા, આવા રાજા, અને નાનપણમાં દીકરાના લગ્ન થયેલા. પેલા લારિયા લગ્ન થતા, એટલે ઉંમરલાયક દીકરો થયો એટલે મા બાપે કીધું કે બેટા અમારી અવસ્થા છે, તારા લગ્ન સામી નગરીમાં થયા છે, તો તું જાય અને તારા ઘરના માણસને તું તેડી આવ બેટા, કારણ હવે અમારાથી કામ નથી થતું દીકરા. દીકરો ખૂબ સંસ્કારી હતો બાપ, કે જેને વારસાગતના સંસ્કારો હતા. એ વખતનો સમય, ત્યાં વાહન વ્યવહાર કાંઈ નહીં, તઈ બધા વ્યવહાર ઊંટ, ઘોડા, આ આ બધા વાહનો હતા, પોઠું હતી. એમ દીકરો ગયો. એ વખતની મર્યાદા કીધું કે બેટા તું ઘરેથી ને જમવાનું હારે બાંધતો જા. પેલા ભાતા કહેતા, ખબર છે ને, જાત્રા કરવા જતા તો કહેતા કે હૈડા હાલો અંજાર મુંજા, ભાતા લેજો સંગાત, એવી જાત્રા કરવી જેસલ પીરની. આ આ ભજનો છે, પણ આ બધી લુપ્ત થતું જાય છે, વિકૃતિ કરી ગઈ છે એ આ મોબાઈલ. એટલે દીકરો પોતાનું ઘરનું માણસને તેડવા જાય છે. હાલી ગયો, શિયાળાનો સમય, ટૂંકો દિવસ, એટલે દીકરાને એમ થયું કે આ મારા હાહરાનું ગામ આવી ગયું છે, તો હું પાધરો હાલું તો જેથી દી હાથમાં પહેલા હું પૂગી જાઉં.
એટલે આડી નદી આવ્યું, થોડું થોડું પાણી ભરેલું, નદી ટપીને ગયો અને હામો કાંઠો ચડવા ગયો તો એને એમ થયું કે આ કાંઠો આવી ગયો અને બેકડું સમજીને પગ દીધો, પગ દઈ અને નદીનો કાંઠો ચડી ગયો અને વાચા આવી, અરે ઇન્સાન, તું માણસ ઉઠી, તું અનખાસ, તે મારી માથે પગ દીધો, હું ગલઢી ગા છું, હું અહીંયા ચરવા આવી હતી, પાણી પીવા આવી એટલે હું આરામાં ખૂતાઈ ગઈ છું, તે કાઢવાના બદલે મારી માથે પગ દીધો, જા હું તને શ્રાપ આપું છું, કારણ કારણ કે મારામાં તેત્રી કોટી દેવનો વાસ છે. એ સાંભળી ગયો, કારણ કે અજાણતા પોતે પગ દઈ દીધો હતો, પોતાનું ઘરનું માણસને તેડવા જતો હતો એના હાહરિયામાં દીકરો, પણ બેકડું સમજીને પગ દીધો, એને ખબર નથી કે આમાં ગા ખૂતાઈ ગઈ છે. અને કીધું જા, તું મનુષ્ય લાયક નથી, હું તને શરાપ આપું છું, તું પશુ લાયક છો. અને મંડો ઉતાવળો હાલવા, પણ એ વખતની મર્યાદા, બધાને એમ થઈ ગયું કે જમાઈ આવ્યા છે, જમાઈ આવ્યા છે, એટલે રોવા માંડ્યો કે કેમ જમાઈ રોવા માંડ્યા, અમારી તો નગરી મહાન છે, અહીંયા અમારા રાજા એવા છે કે તમારું કોઈ નામ ન લે, તમે તો જમાઈ છો આ ગામના. કે એવું નથી, પણ તમારા ગામની પાદરની નદીમાં હું આવ્યો, જો આમ ફરીને આવું તો દી આથમી જાય એમ હતો, પણ હું પાદરું એમ કે હાલું તો હું ઝટ ગામ પૂગી જાઉં. એટલે નદીમાંથી હું હોહરો હાલ્યો, કાંઠો ચડવા ગયો, અહીંયા બેકડું હતું, બેકડું સમજીને મેં પગ દીધો અને કાંઠો ચડી ગયો, પણ અહીંયા ગા ખૂતેલી હતી, ગલટી, મને કાંઈ ખબર નથી, હું તો એક બેકડું સમજીને પગ દઈને માથે ચડી ગયો કાંઠા માથે નદીના. અને ગાને વાંચા આવી કે તું તું મનુષ્ય લાયક નથી, તું પશુ લાયક છો, મને હરાપ દીધો છે ગાયે. વાત કરે ન કરે તો બે શિંગડા બે કાન પૂંછડું થઈ ગયું, રોકકળ થઈ ગઈ, રોકકળ થઈ ગઈ. એટલે વાત ઠેઠ રાજા હતી ગઈ કે આપણી નગરનો, આપણી જે રયતની દીકરી છે અને જે દીકરો આપણી જે રયતની દીકરી આપણા નગરની દીકરીને તેડવા આવતો હતો, પણ બેકડું સમજી અને એને પગ દીધો અને નદીનો કાંઠો ચડી ગયો, એટલે એને ખબર નથી કે અહીંયા ગા ખૂતાણી છે અને ગાયે એને શ્રાપ દીધો છે, એટલે પશુ બની ગયો છે, બે શિંગડા બે કાન.
રાજા ના કાને વાત આવી. રાજા તરત બગી લીધી, માણસો હતા એના હારે લીધા. સાંભળજો અઢારે વરણ, આ સ્ત્રી માથે વાત આવી રહી છે. એટલે બ્રાહ્મણોને બોલાવ્યા, બ્રહ્મદેવ અને શરાબ વાળવો હોય તો આને પશુમાંથી માણસ બનાવવો હોય તો આનો ઉપાય કાઢો, આનો ઉપાય. અને એ બ્રાહ્મણો એ વખતના હજી છે બ્રાહ્મણો બાપ કે જે બાણ મારી દે છે. ત્રાંબાનું ટીપણું કાઢ્યું બહાર અને કીધું કે રાજન, આને જો પુરુષ બનાવવો હોય, આજે પશુ બની ગયો છે, બે શિંગડા છે, બે કાન છે, પૂંછડું છે, જો આને માણસ બનાવવો હોય તો એક રસ્તો છે. કે કયો રસ્તો? ઈ છે કે કોઈ પતિવ્રતા બાઈ નગરમાં હોય, પતિવ્રતા બાઈ કે જેને નાનપણમાં ઢીંગલી પોટિયામાં ભૂલ ન ખાધી હોય, એવી કોઈ સ્ત્રી આવી અને આની ઉપર એક ઘડો પાણીનો રેડી દે તો આ પશુમાંથી માણસ બની જાય. રાજા મુજાણા. રાજાએ કીધું મને સમય આપો. બ્રાહ્મણે કહી દીધું, મહારાજ આના અમુક નિયમ હોય છે કે આટલા કલાકની અંદર આટલા સોઘડિયામાં થઈ જવું પડે, નકર પછી આ શરાબ પાછો નહીં વળે, કારણ કે આ તો ગાનો હરાપ છે. મહારાજા સીધા પોતાના મહેલમાં દાખલ થયા, શયનખંડમાં ગયા, રાણીને બોલાવ્યા કે આપણા નગરની દીકરી એક રયતની અને દીકરો તેડવા આવ્યો, એ તો આપણો જમાઈ થાય, પણ એને ગાયે શ્રાપ દીધો છે તે પશુ બની ગયો છે. તો કે રાજન એનો રસ્તો કે હા. પંડિતોને બોલાવ્યા. પંડિતોએ કીધું કોઈ પતિવ્રતા સ્ત્રી જો આવી અને આની ઉપર એક ઘડો પાણીનો રેડી દે તો આ પુરુષ બની જાય. ઓહો હો, રાજપૂત, હું ખુદ પતિવ્રતા છું. કે વાત સાચી છે મહારાણી, પણ આ બિના બનશે? મને મારા પતિતોમાં વિશ્વાસ છે રાજપૂત, મને મારા જેને કહેવાય મારા શરીરનો મને વિશ્વાસ છે કે મેં નાનપણમાં ક્યાંય કોઈ દી મનથી કે નજરથી ભૂલ નથી ખાધી. મને વિશ્વાસ છે હું એને પુરુષ બનાવી દઈશ, કારણ કે હું પતિવ્રતા નારી છું. કોણે કીધું? રાણીએ.
રાજા મુંજાણા, કારણ કે એના મનમાં એમ હતું આ કેમ થાય છે, કારણ કે હું રાજા છું, રયતનું રક્ષણ કરવા વાળો છું. રાણીને કીધું કાંઈ વાંધો નહીં, સીધા રાણી હારે બે દાસીઓ, અંગરક્ષકો અને ચાર ઘોડાની બગી જોડી, પાણીનો ઘડો અને હા બે દાસી મળી. માં ક્યાં એલા રાણી સાહેબ? કે આપણા ગામમાં એક દીકરો છે, એને શ્રાપ દીધો છે ગાયે, તો એને પશુમાંથી પુરુષ બનાવવાનો છે. કે કેમ? કે જો કોઈ પતિવ્રતા નારી એની ઉપર પાણીનો ઘડો રેડે તો એ પુરુષ બની જાય. દાસી કીધું માં પાછી વળ, હું તારી દાસી છું, હું તારી દાસી છું, પાછી વળી જા માં રાણી. કાલ દુનિયા અમને કહે છે શું દાસીમાં નહીં હોય પતિવ્રતા? તો રાણીને જવું પડ્યું. પાછા વળી ગયા અને દાસી થઈ હાલતી બગીમાં, હાલતી થઈ રખેહરની બાઈ. સાંભળજો ભારતની આર્યો નારી, ભલે તમે મોબાઈલ રાખો છો પણ મોબાઈલમાં આવું રાખો તમે કે હવારમાં જાગો એટલે તમારા પૂર્વજોનો નામ હોવા જોવે, એના મોઢા જોવો. ગીતા, રામાયણ, દેવયાણ, ભાગવત આવા રાખો, ગાયત્રી મંત્રો રાખો, શિવાલયના મંત્રો રાખો. દાસી હાલતી થઈ એટલે વાળવા વાળી રખેહર અઢારે વરાણ વાલ્મીકની દીકરી, હાથમાં ડબ્બો હાવણો. દાસી ક્યાં જાસ? એ કે આપણા ગામમાં આપણો જમાઈ કહેવાય કે દીકરીને તેડવા આવ્યો હતો, પણ સીધો નદીમાં હોહરો આવ્યો એટલે ત્યાં ગા ખૂતાણેલી હતી, બેકડું સમજીને પગ દીધો અને કાંઠો ચડી ગયો અને ગાને વાંચાવી તે માણા ઉઠીને મને કાઢવાના બદલે તે મારી માથે પગ દીધો, જા તું પશુ લાયક છો. પછી તો કે હું એક ઘડો પાણીનો રેડી અને એને પુરુષ બનાવવા જાઉં છું. દાસી કે મારામાં પતિવ્રતા છે. રખેહર વાલ્મીકની દીકરી, એ હાથમાં ડબ્બો હાવણો અને કર્યો ઘા. એ દાસી પાછી વળ, તારામાં પતિવ્રતા છે તો હું નગરની એક રખેહર છું, એક વાલ્મીકની દીકરી છું, હું નગરને વાળવા વાળી છું, નગરની ગંદકીને દૂર કરવા વાળી છું. મને વિશ્વાસ છે મારામાં પતિ તો છે, લાઈવ ઘડો મારી પાસે. એ હાવણાનો હુંડલાનો ઘા કર્યો, હાથમાં ઘડો લીધો અને વાળ્યો કાસડ્યો. વાલ્મીકની દીકરીએ અઢારે બરણ સાંભળો, ઘડો લીધો હાથમાં અને ગઈ. બ્રાહ્મણોને કીધું બ્રાહ્મણો મંત્રો બોલો. બ્રાહ્મણો પણ કે પણ કે મારામાં પતિવ્રતા છે, હું એક નગરને વાળવા વાળી છું, ગંદકી ઉપાડવા વાળી છું, હું એક રખેહર વાલ્મીકની દીકરી છું. બ્રાહ્મણો આનું મુહૂર્ત કાઢો ને મંત્રો બોલો. બ્રાહ્મણો મીંડા મંત્રો બોલવા. બ્રાહ્મણોને એમ થયું કે આ રખેહરની બાઈ અને પાછી વાલ્મીકની. અને બ્રાહ્મણો મીંડા મંત્રો બોલવા એની ભાષામાં જે બોલતા હોય. અને એક વાલ્મીકની દીકરી, એક નગરને વાળવા વાળી, એક રખેહર, એ દીકરી આમ ઘડો માથે રેડ્યો રેડ્યો અને જે બે શિંગડા હતા, બે કાન હતા, પૂંછડું હતું એ વયું ગયું અને મૂળ જે પુરુષ હતો એ બનાવી દીધો. અને નગરના માણસોને એમ થયું ધન્ય છે રાજા, રાજા તમારી નગરીને ધન્ય છે. અમને તો એમ હતું કે રાણીમાં પતિવ્રતા હશે, અમને એમ હતું કે દાસીમાં હશે, પણ રાજા ધન્ય છે તમારા જે નગરની એક વાળવા વાળી દીકરીઓ છે, જે ગંદકી માથે લઈને ઉપાડવા વાળી દીકરીઓ છે, એક રખેહરની દીકરી છે, વાલ્મીકની દીકરી છે, એનામાં કેટલી પવિત્રતા હશે તે જેના જેને કહેવાય કે જેને પશુમાંથી પુરુષ બનાવી દીધો. આ ભારતની આરી નારી, આ પતિવ્રતા, આ નાવા ધોવાથી કામ નથી કરતી. તમારું અંદરનું જે છે ને એને ધોઈ નાખો. એક જો રખેહરની બાઈમાં જો આટલી પતિવ્રતા હોય તો બીજીમાં કેટલી નહીં હોય બાપ. એટલે કીધું, સવાલ પૂછ્યો એને કે બેટા તે એ કે કાલ અમારા નગરની વાત બહાર જાય, એમ કહે છે કે રાણીમાં હતી, દાસીમાં હતી પતિવ્રતા, તો શું નગરીમાં વાળવા વાળી બાયુમાં નહીં હોય પતિવ્રતા? આ અમારા રાજાની છે ને આબરૂ જાય, ઈજ્જત જાય. કાલ દુનિયા એમ કે કે ધન્ય છે રાજા કે તમારા નગરની જે રખેહરની બાયુ છે, જેને કહેવાય કે સાફ કરવા વાળી બાયુ છે, અને જે ગંદકી માથે ઉપાડી લઈને જવા વાળી બાયુ છે, વાલ્મીકની દીકરી છે, એનામાં પણ એક પતિવ્રતા છે. આ આ અમર ઇતિહાસ કરી ગયા છે. રામકૃષ્ણ પરમહંસે પણ હાથ જોડ્યા છે. કોકે કીધું કેમ હાથ જોડ્યા? એની માથે ગંદકી છે. રામકૃષ્ણ એટલું કીધું કે ભાઈ હું તમે નાના હોય તો આપણી ગંદકી આપણી માં દૂર કરે છે, પણ મોટા થયા પછી જો આ ગંદકી દૂર કરતી હોય ને તો વાલ્મીકની બાયુ છે, એટલે હું એને પગે લાગુ છું. મિત્રો, આ વાલ્મીકની દીકરીની વાત છે. એટલે તમે રાખો મોબાઈલ, મને વાંધો નથી, પણ જીવન એવા જીવો બેટા કે દુનિયા તમારા નામના દાખલા લે. એક તમને બાપુનો અવાજ છે, આ મોબાઈલ ભલે રાખો, ઉપાડા ભલે લીધા છે, પણ મોબાઈલ બેટા જરૂર પૂરતા રાખો. બાપુ પાસે હોનારત આવે છે, હોનારત. મને શોખ નથી થતો, હું અભણ છું, પણ દીકરીઓ જો સંતાનોને બગાડતા હોય તો એમાં હું આવી ગયો ને તમે આવી ગયા, કારણ કે માવતરો જ મેન દુશ્મન છે. નાનું છોકરું સમજવા જેવું થાય ને સીધો મોબાઈલ દઈ દ્યો છે, દીકરી હોય કે દીકરો હોય, કારણ દુશ્મન મા બાપ છે. હા, કેસ આવે છે. હમણે એક દીકરાએ આપઘાત કરી, શું કામ? કે મા બાપ બે એના ગુનેગાર બની ગયા હતા. એ કે બેટા તું પાસ થઈને આવજો, મેં તારા હાટે વ્યાજવા રૂપિયા લીધા છે, હું વ્યાજ નહીં ભરી શકું, જો તું નપાસ થાઈશ ને તો બેટા મારે મરવાનો વારો આવશે. દીકરાએ નક્કી કરી લીધું કે મારા માટે મારા બાપે વ્યાજ લીધા છે અને કદાચ હું નપાસ થાવ તો. દીકરાએ ખુદ જાતે આ જેને કહેવાય આપઘાત કરી લીધી. દીકરાએ જાતે, આમ આવ્યું નથી પાડોમાં બાજુ ને દીકરા દીકરી માથે ગોયું કાઢે, તું પાસ થઈને આવી જાય, પાસ નહીં થાય તો અમને આમ થાય છે. એ સંતાનો તમે ખોવો છો, મા બાપ તમારો વાંક છે. એને એટલું કહેવાય, બેટા તું નપાસ થતો વાંધો નહીં, આપણે વર હાર્યા છે પણ જિંદગી નથી હાર્યા. આવું સંતાનને કહેશો ને કોઈ દી સંતાન નપાસ નહીં થાય. પણ સંતાનને મજબૂર તમે કરો છો, ભલે આવા બધા નો હોય મા બાપ, ઓલી પાડોમાં બાંધી હોય ને સંતાનો માં ઘો કાઢે. હા, પાસ થાય જાય, બાજુવાળા પાસ થયા છે, એ છોકરો સીધો સુસાઇડ કરે છે. હા, હું આ સુધરેલ ભાઈ છે, મરી ગયા એમ નથી કહેતો, સુસાઇડ ચાર માળેથી પડે છે, ટૂંપો ખાય છે, દવા પીવે છે, પાટામાં કપાઈ જાય છે. કારણ શું કામ? કે આ મોબાઈલ, જેને મોબાઈલ કાઢ્યો છે ને એમ કે હું ભારતમાં ભૂતને મોકલું છું, આ ઘરે ઘરે ભૂત બનાવી દીધા છે આ મોબાઈલે. રાખો, વિજ્ઞાન બહુ સારું છે, પણ જે તમે ઉપાડા લીધા છે, ઉપાડા લીધા છે એ સંતાનને ગાંડા કર્યા છે. રાખો, મોબાઈલની જરૂર છે, કોઈ દવાખાનાનું કામ છે, કોઈ બીજું કામ છે, હગાવાલાનું કાંઈ પણ હોય તો મોબાઈલ હોય તો કામ થઈ જાય, પણ જરૂર પૂરતો. અમુક તો આવી મોબાઈલ લઈને બાયું આવે છે તો આપણે એમ થાય કે આના હું આના માટે ભારખાનું ભાડે કરવું પડે, આવડા આવડા મોબાઈલ અને અહીંયા લઈને રાખે. અહીંયા કેટલું તમે આ આ આ ખરાબ રાખો છો મોબાઈલ. આ મોબાઈલ સંતાનને બગાડી નાખ્યા છે. હું કોઈ સુધારવા નથી માંગતો, અઢારે વ્રણ તમે રાખો, પણ આ બાપુનો અવાજ અત્યારે તમને ખરાબ લાગશે, કડવો લાગશે, પણ દસ વર્ષ પછી આ બાપુ તમને યાદ આવશે. જોજો તમે કે બાપુ સાચા હતા, કારણ કે સંતાનો આપણા નહીં થાય. રાખો જરૂર પૂરતા. એટલો ખરાબ છે આ મોબાઈલ.
આ કેટલાય હવે પોલીસ વાળાના ધોળા થઈ ગયા ખાતા. બોલો, આમ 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 કરી લોભામણી લાલે છે, પોલીસ વાળાના કેટલા ટકા કરી નાખ્યા બિચારાના. વિચાર કરો, ગુનેગારને પકડવા વાળા એના ખિસ્સા હળવા કરી નાખ્યા છે. આ એક જાતની ખેતી છે, બિઝનેસ છે, ઝાડ માથે ચડી અને આ લોકોનો ધંધો છે. હા હા, પણ આ બાયુના ઘાયે ઘા થઈ જાય છે. હા, એના હળવા થઈ જાય મોબાઈલ. હમણાં અંજારમાં જ આવ્યો તો મારો જ સેવક છે મોગલનો, એ કે તમારા ઘરના નંબરમાં મેં પચીસ હજાર રૂપિયા નાખ્યો, દિવાળી છે ને, ફલાણો ફલાણો નામ. એ કે ભાઈ હું તને ઓળખું છું, તું કોણ છો ને ક્યાંય નાખતોય નહીં. તેને ઘરવાળીનો ફોન આવ્યો કે આપણા પચીસ હજાર રૂપિયા આવ્યો, હારી દિવાળી સુધરી ગઈ. સુધરી ન જઈ ગયો, હશે વ્યૂ જાય છે કે રીતસરનો મારે દીકરા એ ઓલો શું કર્યો, માજો મોબાઈલમાં એસએસએસ શું કહેવાય એ મૂક્યો. એ કે પચીસ હજાર રૂપિયા તમને મૂક્યો છે ને સુનો કરી નાખો. સુનામ સમજી ગયા ને, સુનો કરી નાખો ને કલર કરી નાખો, હવે તમારા એકાઉન્ટ નંબર આપો એટલે એમાં રૂપિયા આવી જાય. એ ધોળું થવાનું હતું, પણ એ ભાઈ અહીંયા બેઠો હતો, મારા પાસે બેઠો હતો, બાઈને કહી દેજે આને નંબર દે નહીં. ના પાડીને તો મારો દીકરો હિન્દીમાં ગાળી બોલ્યો. બોલો, સમજી ગયા ને તમે? એટલે આવી લોભામણી લાલચમાં ન આવો અને સાથ આપો યોદ્ધાઓને. પોલીસ નથી કેતો યોદ્ધાઓ. આ ખોટા ખોટા સીન બતાવે છે અને બટન ખુલાન હાથમાં સરિયું લઈ અને માણાને ભેળા કરીને સીન બતાવે છે ને, એને ચાર પાગે કરો, વાહામાં વાહડા ફાડી નાખો, ગળામાં ખાહડાના હાર નાખો અને જાહેરમાં એના સરઘસ કાઢો. યોદ્ધાને તમે બિરદાવો. આ આતંકવાદીઓ એમાં કરે છે, એક જાણો સરી લઈને આમ ઊભો હોય અને બધા જોતા હોય આમ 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 આમ, પડખે નથી જાતા. આ મોટી તમારી નબળાઈ છે. આ તમે જુઓ કેટલાના જીવ લઈ લીધા છે. હોય એક અડબત નો ગરાગ નો હોય, પણ સરી કાઢીને ઊભો હોય ને આપણે જોતા હોય. હા, છોકરીઓને કેટલી માર નાખીશ. આ નબળાઈ મારીને તમારી છે. પણ આવા કોઈ સીન સપાટા કરતા હોય, કોઈ ખોટી રીતે લુખાગરી કરતા હોય તો યોદ્ધાને જાણ કરીને આના સરઘસ કઢાવો, જેથી આવી ઘટના બનતી બંધ થઈ જાય. પણ વાંક મારો ને તમારો છે, અઢારે વર્ણનો. તમે વિચાર તો કરો, કઈ તમે સદીમાં જીવો છો? એકવીસમી સદી. જરીક તો સમજો, ભણેલ ગણેલ એક બાપુનો તમને આદેશ છે. આ આ દૂષણખોરી એમાં કરી ગઈ છે. હાથી આપણે ને એને શું, આપણે જવા દે ને બાય માણા વળી આવીને ઘરવાળાને બહાર ન જવા દે, કમાડા આડા દઈ દે, બારી આડી દઈ દે. એટલે આ દેશમાં દૂષણખોરી કરી ગઈ છે. કારણ કે હું તમે જાગૃત થાય છો ને તો યોદ્ધાને તાકાત મળશે ને ગુનેગારને પકડવામાં એને સરળ મળી છે.
હજી ગુનેગારને પકડતા નથી. શું તમારો ઠેકો લીધો છે? હાંડલા આપણા ફૂટી ગયા છે, આપણે વાત દબાવાય નહીં. ગુનેગાર શંકા પડે તો એને સીધો હવાલે કરો, કારણ મારીને તમારી એક બેદરકારી આખા ભારતને જોખમી નાખે છે. આવી શંકાસ્પદ વસ્તુ રાખે તો તમે યોદ્ધાને જાણ કરો બાપ. એક બાપુનો આદેશ અને સમય આરતીનો થઈ ગયો છે. આ પરિવાર નાગાજણ આપ આવી ગયા છે, પણ એક ધ્યાન રાખજો ભાઈ, આરતી લીધા પછી પ્રસાદ લઈને બધા જાજો. અમારી ઓકાત નથી અમે તમને જમાડી શકીએ. હું માગીને બીડી પીવું છું, મારી કોઈ ઓકાત નથી હું તમને જમાડી શકું. આ વડવાળી મોગલ જમાડે છે, અમારી ઓકાત નથી, પણ અહીંયા એક રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર ન થતા. અને મોબાઈલ સ્વિચ ઓફ રાખજો, ધૂણવાનું આવતો હોય ત્યારે બહાર વ્યા જાજો. હો, કામમાં ધૂણો બેટા, ધ્યાન રાખજો. કીતાને રજૂ કરો બેટા. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.